આપ જોઈ રહ્યા છો N B news twenty four. Nakhatrana ખાતે આવેલ પ્રાચીન શ્રી સિદ્ધેશ્વર મહાદેવના મંદિરે રોયલ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા ભવ્ય મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડા, અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, પશ્ચિમ કચ્છ હોમગાર્ડ કમાન્ડન્ટ મનીષ બારોટ, ચંદનસિંહ રાઠોડ, રાજેશ પલણ, જયસુખ પટેલ, લાલજી રામાણી, મયુર વાઘેલા, કાનજી કાપડી, ધર્મેશ કેશરાણી, કેતન શાહ, મનીષ દરજી, ખુશાલ મહેતા, અક્ષય શાહ, રામભટ્ટ, જીતેન્દ્રસિંહ જાડેજા, વસંત વાઘેલા, યશવંતસિંહ રાઠોડ, હિરેન વ્યાસ, પ્રકાશ જોશી, લક્ષ્મણસિંહ સોઢા, વિરાજી સોઢા, જયંતિભાઈ ભટ્ટ, ગીતેશ મહેતા, રવિ નામોરી, જયંતિ દવે વગેરે શિવ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. મેહુલ પલણ પ્રસ્તુત ઓર્કેસ્ટ્રામાં ખીમરાજ ગઢવીએ લોકોને શિવ ભક્તિમાં લીન કર્યા હતા. રોયલ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા છેલ્લા ત્રેવીસ વર્ષથી નિયમિત મહાઆરતી યોજાય છે. વિનોદભાઈ ચાવડાજીએ રોયલ સ્પોર્ટ્સ ક્લબની આ ધાર્મિક ભાવનાને બિરદાવી હતી અને મંદિરના વિકાસમાં સંપૂર્ણ સહયોગની ખાતરી આપી હતી. પ્રદ્યુમનસિંહ જાડેજાએ દર વર્ષે અહીં ભોળાનાથની ભક્તિ કરવાનો અવસર આપવા બદલ રોયલ સપોર્ટ ક્લબનો આભાર માન્યો હતો. પૂજારી બકુલપુરીએ આરતી ઉતારી હતી. મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટ્યા હતા.
નખત્રાણા ખાતે પ્રાચીન મંદિર છે અને બહુ પૌરાણિક અને ઐતિહાસિક મંદિર છે. અહીંયા લગભગ બાવીસ વર્ષથી દર શ્રાવણ માસે સુંદર મજાની મહાઆરતીનું આયોજન ભરપૂર થાય છે અને રોયલ સ્પોર્ટ્સ ક્લબ અ, નખત્રાણા દ્વારા આજનો આ સુંદર મજાનો મહાઆરતીનું આયોજન થયેલું હતું અને એનામાં ઘણા બધા ભાવિક ભક્તો સાથે કચ્છ મોરબીના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા તેમજ આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા અહીં ઉપસ્થિત રહ્યા હતા અને ઘણા બધા ભાવિક ભક્તો અહીં અ, ઉમટ્યા હતા અને ભક્તોની મેદની ઉમટી હતી અને ખૂબ સુંદર મજાની આ શ્રાવણ માસની મહાઆરતીની અંદર ભક્તિનો એકદમ અહેસાસ થયો અને ખૂબ ભક્તજનોએ આનંદપૂર્વક મહાદેવની ભક્તિ કરી. Thank you.
આજરોજ અહીંના પ્રાચીન સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર, જે લગભગ ચારસો વર્ષ જૂનું મંદિર છે ગામનો, અહીંયા છેલ્લા બાવીસ વર્ષથી આપણે રોયલ સ્પોર્ટ્સ ક્લબ મહાઆરતી કરે છે. આજે આપણા કચ્છના લોકપ્રિય ગાયક કલાકાર ભાઈ ખીમરાજભાઈ ગઢવી પહેલી વાર આપણને લાભ મળ્યો અને લગભગ દોઢ કલાક સુધી એમણે લોકોને શિવભક્તિમાં ડોલાવ્યા અને ક્યારે ન થઈ હોય એવી મહાઆરતી આજે યોજાણી. આ મહાઆરતીમાં કચ્છ મોરબીના લોકપ્રિય સાંસદ અને પ્રદેશ ભાજપના યશસ્વી મહામંત્રી ભાઈ શ્રી વિનોદભાઈ ચાવડા, અબડાસાના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય પ્રદ્યુમનસિંહજી જાડેજા, કચ્છ જિલ્લા પશ્ચિમ કચ્છના હોમગાર્ડ કમાન્ડર મનીષભાઈ બારોટ અને અનેક શિવભક્તો અહીં ઉમટ્યા હતા. અને ખરેખર આજે ખીમરાજભાઈએ જે મોજ કરાવી એ મોજ સાક્ષાત જાણે લોકોને શિવનો સાક્ષાત્કાર થયો હોય એવી મોજમાં લોકો આ શ્રાવણ મહિનાના ત્રીજા સોમવારે રીતસરના શિવભક્તિમાં લીન થયા હતા.